વડોદરા બોટકાંડનો સૂત્રધાર ઝડપાયો, તો ચલો જાણીએ કોણ છે તે અને તેની પૂરતી વિગત વિશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Vadodara Harni lake હોનારત મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે હરણી લેક હોનારતનો મુખ્ય સૂત્રધાર પોલીસ સમક્ષ હાજર થયો છે. પરેશ શાહ કોટિયા પ્રોજેક્ટનો મુખ્ય સૂત્રધાર છે. વિગતો મુજબ બુધવારે બપોરે ધાર્મિક સંતની મધ્યસ્થીથી પરેશ શાહ હાજર થયો છે. આ સાથે પરેશ શાહ ગઈકાલે ઝડપાયેલા ગોપાલ શાહનો સંબંધી હોવાનું પણ ખુલ્યું છે. અહીં નોંધનીય છે કે દુર્ઘટનાની ફરિયાદમાં પોલીસે પરેશ શાહનો ફરિયાદમાં ઉલ્લેખ કર્યો ન હતો. કોટિયા પ્રોજેક્ટના ડિરેક્ટર તરીકે પણ પરેશ શાહનું નામ ન હતું. આ તરફ ફરિયાદમાં આખરે લોકોનો રોષ અને વિવાદ બાદ પરેશ શાહ હાજર થયો છે. વડોદરા હરણી લેક હોનારતનો મુખ્ય સૂત્રધાર પરેશ શાહ પોલીસ સમક્ષ હાજર થયો છે અને મહત્વનું એ છે કે પોલીસ અને તંત્રની જાણ હતી કે પરેશ શાહની વિકાસ કોન્ટ્રાક્ટમાં મુખ્ય ભૂમિકા હતી. આ તરફ પોલીસને તમામ માહિતી હોવા છતાં ગુનો નોંધ્યો ન હતો. આ તરફ ફરિયાદમાં આખરે લોકોનો રોષ અને વિવાદ બાદ પરેશ શાહ હાજર થયો છે. નોંધનીય છે કે હરણી લેકમાં બોટ પલટી ગયા બાદ બાર બાળકો અને બે શિક્ષક સહિત ચૌદ લોકોના મોત થયા હતા. વડોદરા હરણી લેક હોનારતનો મુખ્ય સૂત્રધાર આખરે પોલીસના સકંજામાં આવી ગયો છે. કોટિયા પ્રોજેક્ટના મુખ્ય સૂત્રધાર પરેશ શાહ બુધવારે બપોરે ધાર્મિક સંતની મધ્યસ્થીની હાજર થયો હતો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ સાથે હાલોલ વડોદરા રોડ પરથી એસઆઈટીએ પરેશ શાહને ઝડપી પાડ્યાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જેમાં વકીલને મળવા બસમાં બેસી વડોદરા આવી રહેલો પરેશ શાહ ઝડપાયો હોવાનું કહેવાય છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.